નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના કપોરા રૂપાળા રોડ પર કાર ચાલકને અકસ્માત નડ્યો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કપોરા રૂપાળા રોડ પરથી કાર ચાલક પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. બનાવને લઈ કાર રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. જો કે બનાવમાં ચાલકને સામાન્ય ઈજા પહોંચી હોવાની માહિતી બુધવારના રોજ 2 કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉચ્છલ તાલુકાના જૂના થૂટી ગામે યુવતી દાઝી જતા સારવાર અર્થે ખસેડવામાં આવી. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના જૂના થૂટી ગામના દાદરી ફળિયામાં રહેતી યુવતી યોગિતાબેન ગામિત ઘરમાં કંઈક કામ કરી રહ્યા હતા ત્યારે દાઝી ગયા હતા. બનાવને લઈ આસપાસના લોકો અને પરિવારના સભ્યોને જાણ થતાં તાત્કાલિક સોનગઢ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. બાદમાં વધુ સારવાર માટે વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાની માહિતી 3 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના અંધારવાડી નજીક ગામે જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યોની હાજરીમાં ખાતમુહૂર્ત યોજાયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના અંધારવાડી નજીક ગામે આંગણવાડીના મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયતના સભ્યો અને તાલુકા પંચાયતના સભ્ય સહિત ગામના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે માહિતી 12 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કાટગઢ ગામની સીમા હાઈવે પર અકસ્માત સર્જાયો, જ્યાં બે વ્યક્તિના મોત થયા. વ્યારા તાલુકાના વીરપુર ગામની સીમમાં આવેલ શિવશક્તિ ટ્રેડિંગ કંપનીમાં કામ કરતા બે ઈસમ નીરજ ગામિત અને જમા ગામિત બાઇક પર પેટ્રોલ પંપ પર ડીઝલ લેવા જતા હતા, ત્યારે કાર ચાલકે તેમની બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. બનાવમાં બંને વ્યક્તિના મોત નિપજ્યા હતા, જેને લઈ બુધવારના રોજ 3:30 કલાકે કાકરાપાર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરમાં આવેલ નગરપાલિકાના હોલમાં પ્રમુખ અને ધારાસભ્યોની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ નગરપાલિકાના હોલમાં પ્રદેશ સહ ઇન્ચાર્જ મારુતિસિંહ અટોદરિયાની હાજરીમાં મોદી સરકારના 11 વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના આયોજનના ભાગરૂપે બેઠક યોજાઈ હતી, જેમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સંગઠન પ્રમુખ તેમજ જિલ્લાના ધારાસભ્યો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. જે માહિતી 1 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના મલંગદેવ ખાતે રેન્જ ફોરેસ્ટ અધિકારીની હાજરીમાં બીજ મેળો યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મલંગદેવ ગામે વન વિભાગ દ્વારા બીજ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંગલ વિસ્તારમાં લુપ્ત થતા વૃક્ષોને ફરી ઉગાડવા માટે બીજ રોપણ કરવામાં આવ્યું હતું, જેમાં ગામના બાળકો તેમજ વન વિભાગના કર્મચારીઓ જોડાયા હતા, જેમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમ બુધવારના રોજ 12 કલાકની આસપાસ યોજાયો હતો.
સોનગઢ તાલુકાના જામખડી ગામની મહિલાને સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના જામખડી ગામના ગામથાણ ફળિયામાં રહેતા મહિલા મીનાબેન કોટવાડિયાને તેમના ઘરમાં સાપે ડંખ મારતા આજુબાજુના રહીશ અને પરિવારના સભ્યોને જાણ કરવામાં આવતા તાત્કાલિક વ્યારા જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. જે અંગે પોલીસને જાણ કરવામાં આવતા કાર્યવાહી હાથ ધરી હતી. જે માહિતી બુધવારના રોજ 4:30 કલાકે મળી હતી. વ્યારા શહેરના જનક નાકા નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરના જનક નાકા નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જ્યાં બાઇક પર સવાર જયંતિભાઈને ઈજા પહોંચતા તાત્કાલિક જનક હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ આસપાસના લોકોએ ભેગા થઈ ગયા હતા. જે અકસ્માત મંગળવારના રોજ રાત્રિના દરમિયાન 9 કલાકની આસપાસ સર્જાયો હતો, જે માહિતી પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના મહાવીર કોમ્પ્લેક્સ ખાતે એસઓજીએ રેડ કરી જાહેરનામા ભંગ હેઠળ ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના વ્યારા શહેરના મિશન નાકા વિસ્તારમાં આવેલ મહાવીર કોમ્પ્લેક્સ ખાતે એસઓજી પોલીસે રેડ કરતા માલિક અનિલ પટેલે ભરતની વિગતો નજીકના પોલીસ સ્ટેશનમાં જમા નહીં કરાવી જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરતા પોલીસે જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ 4 કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.